આ છે tajliyanibhaji. Tajliyanibhaji ખાવાથી અનેક રોગો દૂર થાય છે. અને આપણે એનું આ કટિંગ કરી નાખેલું છે અને આને હવે સારા પાણીમાં ધોઈ વોશ કરીને હાથથી કટિંગ કરવાનું છે. હાથથી એનો ટેસ્ટ જાય નહીં, ચાકુથી કટ નથી કરવાની. એટલે ચાલો આગળની પ્રોસેસ કરીએ. તો સૌથી પહેલાં આપણે એના પાણીમાં વોશ કરી લઈએ, જેથી કરીને કદાચ દવા છાંટી હોય કે જીવાણુ કોઈ પણ હોય બધું વયું જાય. એટલે ધોવી જરૂર છે.
એની ભાજીને આપણે એનું કટિંગ હાથેથી જ કર્યું છે, કેમ કે પહેલાંના ગઢિયા કહેતા કે હાથથી કટિંગ કરેલામાં સ્વાદ અનેરો આવે.
કોઈ પણ બકાલો લાવી કે ભાજી હોય અને સારા પાણીમાં ધોઈને જ બનાવવાની જોઈએ.
ગઢિયા પહેલાંના કહેતા એટલે બધા માની લે.
એટલે આપણે પણ ધોઈ નાખીએ.
તો જો આમાં મૂળાનું કટિંગ છે નાનું, ટેસ્ટ મારવા અને ટેસ્ટ આવવા, અને મોળો મરચું અને તીખું મરચું અને લસણ.
મરચું આમાં લીલું એક છેડિયું મરચું નાખવાનું છે અને મોળું મરચું. તો હવે આપણે આ ધોવાઈ ગઈ છે અને આપણે હવે આના પછી ચાકુથી કટિંગ નથી કરવી, હાથથી જેટલી થાય એટલી જ કટિંગ કરવાની છે, કારણ કે સ્વાદ રહે એ માટે.
ચાલો આજે tajliyanibhaji
બહાર ચૂલા ઉપર બનાવવાની છે. અને આ જે લોખંડની કઢાઈ છે, જેને હિમોગ્લોબિન ઘટતું હોય એને લોખંડની કઢાઈમાં શાક sabji ગમે એ બનાવવાની ડૉક્ટરો કહે. એટલે આપણે બહાર આજે બનાવી દેશી ચૂલે. ગેસનો ચૂલો છે જ તે, પણ આ તો બહારની અલગ ટેસ્ટ આવે. તો આ બધું કટિંગ છે, લસણ, તીખું મરચું, મોળું મરચું, tajliyanibhaji હાથેથી કટિંગ કરેલી અને મૂળાની કટકી. ચાલો હવે તેલ આપણે મૂકી દઈએ. તેલ આમાં સળિયાતું નાખીએ આપણે, એટલે ટેસ્ટ વધારે આવે. જેને ન ખાવું એ કાઢી નાખે તેલ. આખું જીરું, ઘી નાખી દઈએ થોડી, અને સૌ પ્રથમ લસણની કળીઓ.
મરચા અને મૂળાની કટકી. મૂળાની કટકી દરેક ભાજીમાં ભળી જાય, મેથીને હારી ભળી જાય. ધીમા તાપે છેડવતા જવા, ધીમા તાપે. લસણની કળી લાલ થઈ ગઈ પછી મૂળાને, કારણ કે આમાં પાણી તો નાખવાનું ન હોય, એટલા માટે થોડીક શેડવવું પડે, પછી ભાજી નાખીએ આપણે. અને આનું ખાસ કારણ એ મૂળા નાખવાનું ટેસ્ટ આવે અને tajliyanibhaji તો આપણે તેલમાં જાય એટલે ઓછી થઈ જાય, એટલે આ ઓછી પણ ન થવા દે ભાજીને અને ટેસ્ટ પણ સારો આવે. હવે આપણે tajliyanibhaji એડ કરી દઈએ. જેમ તેલ અડતું જશે એમ એમ ઓછી થતી જશે. હાથથી કટિંગ કટિંગ કરી એટલે અમુક અમુક પાંદડા આખા છે, આખા છે. લસણની કળી તેલમાં તળી એવું કંઈક વ્યવસ્થિત આવે છે. આમાં થોડું આવડતું. હાલો, હવે આમાં નમક એડ કરી દઈએ એટલે ઓછું પગદર પડી જાય.
ઓછું રાખવાનું હોય તો ઓછી થઈ જાય ભાજી. એક tajliyanibhaji જે એકદમ લીલી આવે અને બીજી જે આવે એ કથ્થાઈ કલરની દાંડલીવાળી હોય, અને એના લીધે પણ જો મૂળામાં કલર દેવા દીધો ગુલાબી જેવી દાંડલી. ધાણા જીરું આપણે આમાં કાંદેલી લસણ નાખેલું મસ્ત નાખી. ચાલો તો કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાર પછી છોડશે. આ ધાણા જીરું છે એટલે એટલામાં કેટલી થઈ ગઈ. ચાલો નીચે ઉતારી લીધી આપણે. પછી જોઈ બાપુને કેમ થાય છે કેમ નહીં. ના, આ ભાજી પેટનો પિત્ત, કબજિયાત અને પેટને ઠંડક આપે, કેટલી ઉત્તમ છે.